સાલવીની ધરપકડ કરી છે. કયા ગુનામાં આપણે ધરપકડ કરી છે અને ખાસ કરીને આનો રોલ શું હોય છે ગેંગનો?
જી, આગામી રથયાત્રા અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી, સંયુક્ત police commissioner Shri crime branch અને નાયબ police commissioner Shri crime branch દ્વારા અમદાવાદ શહેર વિસ્તારમાં અગાઉ જૂના નાસ્તા ફરતા આરોપીઓને શોધી અને તેમને પકડવા માટેની જે ઝુંબેશ શરૂ કરવામાં આવેલી, તે પૈકી એસીપી શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શનમાં જુદી જુદી ટીમો બનાવી અને ક્રાઇમ બ્રાન્ચ આવા આરોપીઓની શોધખોળ કરતી હતી. જે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે તાજેતરની અંદર ઉદયપુરના ગંગેશ્વરથી મનોજ શંકરલાલ સાલવીની ધરપકડ કરી છે, જે લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો છે. આ અગાઉ 2022માં એટીએસ દ્વારા એલિસ બ્રિજ વિસ્તારમાંથી એક રૂપાલાલ સોલંકીની એક વિદેશી વેપન સાથે ધરપકડ કરવામાં આવેલી, જેની પૂછપરછ દરમિયાન તેને તે વેપન છે એ હાલના આરોપી મનોજ સાલવીએ આપેલું હોવાનું જણાતા તેને જે તે વખતે નાસ્તા ફરતા તરીકે દર્શાવેલ હતા, જેથી ઉદયપુરની અંદરથી ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછ દરમિયાન મુખ્ય આરોપીનો રોલ જે છે એ ગન રનર તરીકે છે. આરોપી બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો છે. જુદી જુદી સોશિયલ મીડિયા એપ દ્વારા તેને જે સૂચના આપવામાં આવતી તે પ્રમાણે અલગ અલગ જગ્યાએથી પોતે ગન કલેક્ટ કરી અને જેને પહોંચાડવાની હોય તેને આવી રીતે હથિયારો પહોંચાડતો હતો.
અને તમે કેટલા ગુના દાખલ થયેલા છે અને ખાસ કરીને જે સેલિબ્રિટીઓ ધમકી મળી રહી છે અત્યારે સલમાન ખાન છે, તો આનો કોઈ રોલ ખરી આનો?
આ હાલના આરોપી વિરુદ્ધમાં 10 કરતાં પણ વધુ ગુના દાખલ થયેલા છે, જેમાં ગુજરાત સિવાય રાજસ્થાનમાં, દિલ્હીમાં તેમજ અન્ય રાજ્યોમાં પણ તેની વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ તથા લૂંટના ગુના દાખલ થયેલા છે. આરોપી બિશ્નોઈ ગેંગના ઘણા બધા સદસ્યો સાથે જુદી જુદી એપ્લિકેશન, સોશિયલ મીડિયા એપ દ્વારા વિડીયો કોલથી અને વોટ્સઅપ કોલથી કોન્ટેક્ટમાં હતો. તાજેતરમાં જે સેલિબ્રિટીના અંદર જે ધમકીના એના કેસ છે એમાં આરોપીની સંડોવણી છે કે કેમ તેની તપાસ ચાલુ છે.